નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
સો જન્મ લઈએ છતાં માતાના ઉપકારનો બદલો પોતાના પુત્ર ચૂકવી નથી શકતા તેવો એક કિસ્સો સામે આવ્યો છે. ડભોઈ કડિયાવાડમાં રહેતા એક ગરીબ પરિવારમાં અપરિણીત અને ધોરણ બારમાં સાયન્સ અભ્યાસ કરતા વિદ્યાર્થી પાસ થયો હતો અને પોતે ફાર્માસી કરવાનો વિચારતા દરમિયાન અચાનક બીમાર પડતા વિવિધ હોસ્પિટલોમાં સારવાર બાદ બંને કિડની શરીરની ડેમેજ થવાની જાણકારી મળતા છેલ્લા ઘણા સમયથી બંને કિડનીથી પીડિત વિદ્યાર્થીની માતાએ પોતાના પુત્રની જિંદગી બચાવવા પોતાની કિડની આપવા માટે તૈયારી બતાવતા આજરોજ vadodara ભાઈલાલ અમીન હોસ્પિટલમાં દાખલ થવા જતા દરમિયાન પરિવાર અને મોહલ્લામાં ગમગમીના દ્રશ્યો સર્જાયા હતા અને દરેકે સલામત રહે તેવી દુઆ ગુજારી હતી. ડભોઈ કડિયાવાડ નાની મસ્જિદ પાસે રહેતા અલી અકબરભાઈ મંસૂરી પોતે ભરતકામ કરી પોતાના પરિવારનું જીવન ગુજારતા અને બાળકને સારો અભ્યાસ મળે તે માટે સતત મહેનત કરતા રહ્યા. Reporter Fazal Razak Khatri, G P K news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
શું નામ તમારું?
નસીમબાનું.
છોકરો?
મંસૂરી નસીમબાનું.
હા, શું છે થયું છોકરાને તમારે?
મારા છોકરાની બે કિડની ડેમેજ થઈ ગઈ છે. એના માટે મારા છોકરાને મેં કિડની દાન કરું છું કે મારા છોકરાનું જીવન બને, મારા છોકરાનું ભણવા માટે.
શું નામ તમારું?
મારું નામ મંસૂરી અલ્ફાઝ છે. મેં બાર સાયન્સ પાસ છે. આ મારી બંને કિડની ડેમેજ છે. જે લોકોને કિડની ડેમેજ છે.
શું છે તમારે બંને?
લોકોને સહાય કરી જેટલી થાય એટલી મને સહારો આપ્યો. હવે આગળ.